અને ત્યારે આ વસ્તુ બનેલી છે કે એ માતાજી દટાઈ ગયેલા છે અને એ આગળ કોઈ આવું
દટાઈ. હા.
આવી ગયો એટલે અમે આવ્યા હતા.
કેમનું રહ્યું
એટલે આમ શાંતિ છે.
શાંતિ.
તમે કીધું ને કરાવેલું છે,
આવશે. બીજી તો શાંતિ થઈ ને, બસ.
બધી શાંતિ છે.
તો
અને આજે અમે જગ્યામાં તમે કીધું કરાવેલું, હવે તો કોઈ વસ્તુ
દાદાને જોવાનું ને બેન, હજુ એમ કે એક વખતમાં જતું તો ના રહે, પણ આપણને પહેલાં શાંતિ થઈ જાય, બધી રાહત થઈ જાય, પછી દાદા એમ કે ભાઈ હા હું કાઢી મૂકીશ, પછી જાય.
એમ. અને એક તો પાછી આગળ અમે જગ્યા રાખેલી છે, ત્યાં તે એમ કે કોઈ વસ્તુ કઈ છે નહીં.
એ ભલે એ તમારે ક્યાં બેન જોવાનું છે, તમે અહીં આયા મેં મટાડ્યું ને, બસ તો મટવાથી મતલબ રાખો, કામ થવાથી રાખો,
દાદા એ તો 17મા દિવસે જ દાદાએ કીધું કે હું મોકલીશ પાછો.
તો પછી બીજું શું જોઈએ કહો. આ હવા મહિનામાં કોઈ વાત આવે કે નક્કી થાય મને કહી જવાનું, બુકિંગ ના થાય દર્શન કરી જવાના, જેથી બુકિંગ થાય તે દી કહી જવાનું કે ભાઈ અમારું કામ થઈ ગયું, હો જાઓ. એને પધરાય આવ્યા કે મૂકી આવ્યા હોય આવું બને ખરું? તમે નથી કહેતો, આગળની વાત કરું છું કે આપણું કુટુંબ હોય કે મઢમાં કે ગમે એ રીતે કોઈને કોઈ વસ્તુનો રાતે અવાજ આવે ખરો?
હા, મને આવે છે અત્યારે માથા ઉપર, શરીર ઉપર કેમ કોક બેસી જતું હોય, ન બોલવા દે, ન કહે.
શેનો?
પાછો મારે કોઈ પણ હોય ને એને હું જવાબ નથી આપી શકતી.
હા બસ એમ,
મને એમ થાય કે હું જાણે ઉપર જાઉં, એવું તો મને ક્યારનું થાય છે.
કેમ કે આ વસ્તુ મારા બની અને આ બનેલી જ છે, પણ તમે અજાણ છો
હા.
અને નકરા કંટાળો આવે ને કાં તો મરી જવાના વિચાર આવે, એ જ આવે છે ને. હો જાઓ. બોલો.
બાપુ પેલે જેવી તકલીફ થતી હતી ને એવી વરી થવા માંડી.
કચ્છમાંથી આવી છે.
આવી ગયો તો હમણાં.
પેલા મકાનને એ પાડી દીધા હતા એ જ છે ને,
હા હા, એ જ બાપુ.
તે કેટલા ટાઈમે આવ્યા આપણે?
હું તો સાહેબ મહિને મહિને જ આવું, સવા મહિને.
દર્શન તો કરી જાય છે, મહિને મહિને આવીને દર્શન તો કરી જાય.
એટલે હું થવા માંડ્યું?
તકલીફ વરી એમને આપણે શરીરમાં નકરી આંટીઓ આવે, મેળી આવે, આંટીઓ આવે.
નેક્સ્ટ દિવસે આવી ગયા હતા, એટલે બીજે દિવસે
પણ કેમનું રહ્યું?
ક્લિયર
કમ્પ્લેટ ઓલો ઊંધું લટકતો એને દિવાલમાં દેખાતું બંધ થઈ ગયું.
એ બંધ થઈ ગયું. અને એક કાળા કપડા વાળું બતાવ્યું આવી રીતે આમ આખું હોય ને એ, અને એક નાગ.
પેલો ચામાચીડિયું હોય એવું
હા, બસ એવું બતાવ્યું. અને એક નાગ બતાવ્યા મોટા, આવડા મોટો ગોખલા નીચે, અને આપણે પટ્ટો કલર હોય ને કોફી કલર એવા. અને એક દિવસ સાવણી હતી ને, ત્રણ વાર ઊભી થઈને જોવા ગઈ ને તો જોઉં ને તો હુતા હુતા એવું લાગે મને નાગ છે, અને ઊભી થઈને જોવા જાઉં તો સાવણી હોય. તો ત્રણ વાર હું ઊભી થઈ.
આમ ગામડે અત્યારે રહી છે અહીંયા.
તે સીમા કમ્પ્લીટ થઈ ગયું.
જે ઓલું દેખાતો દિવાલમાં ચહેરો હસતો અને બીક લાગતી હતી એ બધું કમ્પ્લીટ થઈ ગયું.
અને બીક લાગતી હતી એવું ઓછું થઈ ગયું.
વારે વારે પડી જતી પલંગ ઉપરથી.
હા, એ હું પડી જતી.
કોણ પડી જતું હતું?
એ મને એક ફરો જે આપણે નાગની વાત થઈ હતી ને, વાડી એક ફરો નાગ દેખાણું મને ફિઝિકલી
દેખાણું પ્રેક્ટિકલ.
પ્રેક્ટિકલ. બાકી એમ સપના વારે વારે બી છે ને એ રીતે થઈ.
મને કઈ એવું હતું ને એની જગ્યાએ મને એવા સપના ચાલુ ખોવાઈ જાય ને એવા સપના આવ્યા.
હા, મતલબ
એટલે ઘરે સુતા ને ખોવાઈ જાય ને એવા સપના આવ્યા.
ઘરનો જ એમ
એટલે એવું કઈ થતું હતું નહીં, પણ હવે એવું ચાલુ.
એટલે આગળ શું શું નડતર છે એ તો મેં કીધું જ હશે ને તમને.
એક સિકોતર માને મેલડી માને તમે કીધું તો બે લાપાને છે ને એક મેલડી માને ઊંધો હાલે છે એમ કીધું. વાડીએ છે મેલડી માનું છે આ છે.
વાડીએ છે.
એટલે મેં વિસર્જન કરી નાખ્યું હતું પહેલાં. આ બધા આજુબાજુવાળા જેમ ફામ બોલતા, એટલે મેં કીધું હાલો માતાજી તમારા થાનમાં હું પાછો મૂકું. અને રાવળદેવ બિહાર હતું, એમાં રાવળદેવને મેં ના પાડી દીધી, એની સાથે કોઈ લેના દેના અમારે છે નહીં. તમે કીધું હતું ને ઓલું દાટેલું એ રાવળદેવે.
પછી આ મહિનામાં કંઈ સુગંધ કે આવું કંઈ આવ્યું કોઈને?
હા, એવું આવે છે. વીડીની સુગંધ આવે છે. એ મને હા, એવું આવે છે.
બીડી, અત્તર કે ગુલાબની ગમે લોબન
હા, એવું આવે.
આવે છે ને?
હા, મને આવે છે.
શું થયું? હજુ એક મુદ્દત તમારે આવવાનું થશે વડીલ. અને આ 1.5 મહિનાની અંદર કોઈ મામાદેવ તમને કંઈ કહેવા આવે પછી હું આનો તમને માર્ગ બતાવી દઉં છું. એકવાર એની પાસે મારે બોલાવડાવવું છે. હો જા.
એ મકાન અમે હે ને બીજા પાસેથી લીધું છે 12 વર્ષથી, આજે 13મું વર્ષ છે.
હમ હમ હમ
તો અમને એ ખ્યાલ જ નતો, એ લોકો એમને આપી દીધું અમને. તો બે એવું.
અને હું આ સમજ્યો નહીં, પણ આ માતાજી રહ્યા ને એ વારંવાર મને આમ કેમ દરિયા કિનારો હોય આવું બતાવ્યું,
હા હા, મારો દરિયા કિનારો જ છે મારે બાજુમાં કિલોમીટર થાય.
પણ હું તો આવ્યો નથી તમારે ત્યાં. મને વારંવાર દરિયા ખેડૂ હોય ને, કેમ આમ પેલા મય નાવડું ચલાવતા હોય, હા ભાઈ, આવા મન બતાવ્યા
હા, મસીમારો બરાબર છે.
અને દરિયો બતાવ્યો.
દરિયો, કારણ કે એમાં શું પેલા દરિયો ફરી વળ્યો હતો મારા ગામમાં.
હા એમ. અને ત્યારે આ વસ્તુ બનેલી છે કે એ માતાજી દટાઈ ગયેલા છે અને એ આગળ કોઈ આવું મૃત્યુ થયેલી વસ્તુ ફળે છે.
દટાઈ. હા
આ બે વસ્તુ અવારનવાર આવતી છે.
હા, મને
નકર હું તો તમારા ઘરે આવ્યો નથી, તમારી ઘરની પાછળ શું છે એ મને શું ખબર હોય.
ના ના ના, તો એ જ પ્રશ્ન, કારણ કે હું ભણેલ ગણેલ છે, મને આવું થતું, મેં કીધું બધાને. બીજું મને બીજી વસ્તુ બહુ બતાવી બાપુ, મતલબ કે મેં ઘણા લોકો ત્યાં ગયો ને તો એ લોકો એમાં એની પડ્યા એમ માયા, મતલબ કે એ બાજુની સાઈડ અમે એવું કહીએ એમ.
હમ હમ
તો મેં કીધું મને એની લાલસા નથી, મેં કીધું કંઈ બીજે હું જ્યાં ગયો ને એ લોકો એનું કહેતા હતા એમ. મેં કીધું મને માતાજી જોઈએ એમ, એ આપણે ભાગ પાડી લઈએ એમ.
શું?
કીધું મને એનું કંઈ નથી, મેં મને આજે મને પ્રોબ્લેમ થાય છે ને, મેં કીધું એનો મને રસ્તો બતાવો તમે.
શું બતાવો તમને બીજું?
ધન બતાવતા હતા મને, ઘણી વખતે બતાવ્યું મને, એ માતાજીની સાથે બતાવતા હતા એમ.
હમ હમ પણ મેં તો તમને જે કીધું એ પરફેક્ટ જ છે ને.
હા, પરફેક્ટ, ખોડિયારમાં પરફેક્ટ છે.
હજુ તમને 1.5 મહિનાનો ટાઈમ આપું છું. આ જે છે ને મેળવી લઉં આવું ના માનતા, માતાજીની વાત કરું છું, બરાબર?
નહીં નહીં, હા માની વાત, હા
પણ એ જેમ જેમ ઉકલે, જેમ જેમ એ તમને સ્ટેપ બાય સ્ટેપ રસ્તો બતાવે, એમ તમારે અહીંયા આવીને પૂછવાનું છે.
હા, એ તો મને આપણે કે તો જ મને ખ્યાલ આવે ને એમ.
હા એમ.
હા, એ બરાબર.
એટલે હજુ 1.5 મહિનાની અંદર તમને આ ખોડિયારમાં કંઈક કહેવા આવશે
હા.
અને એ પછી મને કહો તમે. હો, જાઓ.
નક્કી કરીને બીજા દી બંધ રહે.
એ પણ મેં ગામ ના જોયું હોય ને કહો, મને કોઈક ગાડી હાંકીને લઈને આવે, એમાં મને ઉતારે, અહીંયા ઉતરવાનો હોય.
અમે લાયા હતા પ્રોગ્રામમાં.
તે બધા એમ કે તમારે પિતૃનું નડતર છે એમ.
બની શકે બેન.
અને અમારા મારા સસરા પેલા માતાજી પૂજતા જ નહોતા, પછી ભવનમાં પૂજે. અત્યારે પાંચ ભાઈ છે ને એક માના બધા જુદા જુદા માતાજી પૂજે, કોઈ ફાઇનલ થતું નથી આ માતાજી એમ.
પછી મને એક વસ્તુ ના બતાવી, હા કે ના મને જવાબ આપજો કે તમારી ઘરની આગળ આમ મોટો એક વાડા જેવું બતાવ્યું મને, ઘરની આજુબાજુમાં, જ્યાં કેમ આમ આ ઢોર ઢોર રખડતા હોય આવી જગ્યા બતાવી
હા હા, એ સુખાબાનો ઓલો વંડો
ઘરની આગળ છે.
ઘરની આગળ છે.
છે ને. અને એક પીલુડીનું ઝાડ બતાવ્યું.
પેલા છે બાપુ.
આ 1.5 મહિનામાં કોઈ વાત આવે અથવા તો ફાઇનલ થાય તો કહી જવાનું. અને ઘરમાં ચેક કરજો કે કોના લગ્ન નહોતા થયા ને એવું વ્યક્તિ ઓફ થઈ ગયું હતું.
મારા જેઠો કે
પાકું જ બોલું છું ને?
હા, સાચું.
મારા દાદા છે.
એના લગ્ન જોડાયા હતા, મહિનો 12 દિન ઓફ થઈ ગયા.
બસ એમ.
પછી તમે એમના લીલ પૈણાયા અને વખતે ડિલિવરી બીમાર થઈ ગયા.
ભલે લીલ પૈણાઈ બેન, મારામાં અહીં આવ્યું એ મેં તમને કીધું. તમે મને ક્યાં કીધું હતું? અને મેં પૂછીને તો કીધું નથી. પછી કોઈને ઉલટી થઈ હોય આવું મન બતાવે,
મને અલ્સર હતું.
પિત્ત જેવી ઉલટી, આમ કે મય થોડું લોહી આવે, બધું અલગ અલગ. પાકો જ બોલું છું ને,
મમ્મીને આવે.
મારા મમ્મીને થાય છે અલ્સર.
પણ એમને મન ક્યાં કીધું? અને હું ક્યાં ડૉક્ટર છું?
એટલે અમારે છે ને મારા બાપુ એક સુવાડમાં પાસા થયા ને તો એમને બે ત્રણ વાર સમભાઈ કે અમારે બધા કોઈ કે ને
બેસાડ્યા ને મૂકી આવ્યા.
પણ એવો હવે ભજીયાનો કારીગર હોય એને તમે મોહનથાળ બનાવવા બોલાવો તો શું થાય?
બેસાડે પછી જાતે જાતે મૂકી આવે.
મને બહુ બધા હેરાન થાય એટલે
એ બધા પૈસા હાટું આવ્યા હોય.
પછી બેસાડે ને જાતે ને જાતે મૂકી આવે એવું.
હા ભાઈ, મુકાવડાવે. તમને પા એવું થાય કંઈક કરતા રાગે પડવી તો.
આપણે તો જવું પડે. હા, ઈ કે એટલે આપણે કે એટલે હાલો જોડે તો આપણે જવું જ પડે.
જાઓ, 1.5 મહિનાનો ટાઈમ આપો હો.